D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના વઢવાણા તળાવના બંને કિનારે ગંદકી અને અસહ્ય દુર્ગંધથી ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામે ગાયકવાડી શાસન દરમિયાન ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું. આ તળાવમાંથી આજુબાજુના વિસ્તારના તેમજ ગામોના ખેડૂતોને ખેતી માટે લાભદાયક હોય તેમજ શિયાળાની ઋતુ વખતે દેશ વિદેશના પક્ષીઓ અહીં મહેમાન બને છે. આ પક્ષીઓને નિહાળવા માટે રોજિંદા પ્રવાસીઓ અહીં અવરજવર કરતા હોય ત્યારે તળાવની આજુબાજુ કચરાના ઢગલા તળાવમાં નજરે પડે છે. સાથે જ મોટા પ્રમાણમાં લીલ બાજી જવાથી ગંદકીને કારણે દુર્ગંધ પણ મારી રહી છે. ત્યારે વહેલી તકે વઢવાણા સિંચાઈ તળાવ વિભાગ તંત્ર દ્વારા સાફ સફાઈ કરાવવાની લોકમાંગ ઉઠી છે.